નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સાત તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકોની વાત કરીએ તો મિત્રો આજે આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલે સત્યાવીસ અઠ્યાવીસ પાલ હતા મિત્રો, આજે તેત્રીસ ચોત્રીસ પાલ આજુબાજુ જોવા મળી છે નાના મોટા. ને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
એકાણું, છન્નું, એક, છ રૂપિયા, છ રૂપિયા લઈ ગયો રોનકમાં ચૌદ છ માં
ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને છ રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને છ રૂપિયાની આ ભાવ વેચાણ છે અને ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા લગ રામામાં ચૌદ ને છત્રીસ,
ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. આ માલના ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ક્વોલિટી સારી, એ વન ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું છે.
આવ એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, એકોતેર રૂપિયા લઈ ગ્રામમાં માલ તેર એકોતેર માં
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયેલા છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. બે નંબર ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો આ ક્વોલિટી ચૌદસો ને એક રૂપિયામાં.
છત્રીસ, આ ચૌદ ને છત્રીસ લાખ રામામાં
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે. સુપર એ વન ક્વોલિટી મિત્રો છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણ છે. Super quality, one number quality, ચૌદસો ને છત્રીસ રૂપિયાના ભાવ થયેલા છે.
લગરામાં એકાશી, તેર એકાશી,
તેરસો ને એક્યાસી રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. બે નંબર ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે મિત્રો.
ચૌદ ને છત્રીસ લઈ ગ્રામમાં
ચૌદસો ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. ક્વોલિટી સારી ક્વોલિટી છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે.
ક્વોલિટી એકવીસ.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ લઈ ગયો ને.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલા છે. સુપર ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે. ક્વોલિટી સારી છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ તો કાલે પણ પાંચેક રૂપિયાની તેજી જોવા મળી હતી, આજે પણ પાંચેક રૂપિયાની તેજી જોવા મળી રહી છે મિત્રો. ત્યારે ઊંચામાં હાલ છત્રીસ રૂપિયાના ભાવ નીકળ્યા છે મિત્રો. મિત્રો, એક ઢગલો જો આ પાછો એકતાલીસ રૂપિયામાં વેચાણો છે, તો ઊંચામાં ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો. ચૌદસો એકતાલીસ.
કિલો રામ આવશો.